લડ્યા લડ્યા. જમણ જમણવાર ચાલુ હતો અને પબ્લિક વધી ગઈ છે તો ભીડ થઈ ગઈ છે. તો ગાઈસ, થાળી લઈને આવી ગયા છે. લાડવો છે, દાળ ભાત, પૂરી, શાક, પાપડ. આઈ
આ આ રહી લે અત્યારે ઉપર.
પેલ બાસ કુલદીપ એ એ
એ જય જય જય.
મેટર થઈ ગઈ, મેટર થઈ ગઈ.
બેટર થઈ જાય લે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જઈએ છીએ જમવા માટે ગામમાં. નાગેશ ઉમો આવી ગયો છે, રેડી થઈ ગયો છે. ઉમા લુક જો આગળ રુદ્રને શું. તો આપણો હતો ગામમાં ગઈકાલ રાત્રે પાઠ, તો અત્યારે છે જમણવારો, તો જમવા માટે જઈએ છીએ. તો બને રહેજો આજના વ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા પાછા મંદિરે. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છીએ અને જમણવારો ચાલુ થઈ ગયો હતો અને બધા બે રહ્યા. તો ગાઈસ, થાળી લઈને આવી ગયા છીએ. લાડવો છે, દાળ ભાત, પૂરી, શાક, પાપડ. બરાબર લાડવા ખાધા છે ને અમે હેડી નહીં એકલા. જમણ જમણવાર ચાલુ હતો અને પબ્લિક વધી ગઈ છે તો ભીડ થઈ ગઈ છે. પડી જશે ને કુલદીપને તો આજે રજા છે રહેવાની, તે પતંગ ચગાવ ઉડી પડ્યા. યુવરાજ હા બસ જયો આ ચગુ પતંગ. જયા શું કરે છે? અરે આ પડી ગયું દાંતે. તો ગાઈસ, સ્વાજ પડી જાય છે અને આપણે જઈએ છીએ ખેતરમાં લીમડો પાડવા માટે. જો દાંતેડું લઈ લીધું છે. આ બસ આટલો લીમડો પાડવાનો છે આપણો. હાલ તો મકાઈ હજી વાઢવાનું ચાલુ નહીં કરી એટલે લીમડો પાડી દઈએ. તો ચલો અમુક આપણે જઈને મળીએ લેબડા ઉપર. તો ગાઈસ, ફાઇનલી લેબડા પર તો આપણે ચડી ગયા છીએ અને હું લેબડો પાડવાનું ચાલુ કરી દઈએ. મોસમ જો ઉપરથી જેવું લાગે છે. આ બસ છે આપણી મકાઈ. થોડો ઘણો પાડ્યો છે લેબડો. આ બાજુ જો કેવું લાગે. તો ચલો લેબડો પાડી મળીએ. હજી ઉપર છે જો લેબડો, આટલો પાડવાનો છે આપણે. પેલી બાજુ પતંગ ચગે છે અને આ બાજુ છે આપણા એરંડા. લેબડો બધું પાડી દીધું.
હવે આપણે ઉતરી જઈએ નીચે. તો ગાઈસ, ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા અને જો આટલો લીમડો પાડ્યો છે અને ઉપર જો બધું કમ્પ્લીટ કરી નાખ. તો હું થોડો કાપી નાખીએ. હું ઘેર જવા માટે નીકળી ગયા છીએ. લેબડો પાડી દીધો, એક લાકડું એટલે લઈને ઘેર જઈએ. તો હવે આપણે જઈએ પાછા મંદિર, તો મંદિરે જઈને મળીએ, કારણ કે આજે મંદિરે થોડી સાફ સફાઈ કરી દઈએ, ઘણા દિવસ થઈ ગયા. ચલો મળીએ. ગાઈસ, એક પતંગ કપાઈ ગયો છે યાર.
જો ઝૂમ કઈ બતાન.
એ મસ્ત પતંગ ખાલી. અને જો વિફરેલા વાઘના વાઘ ઉભા પતંગ હું જો જાય નહીં, કટકો જ છે.
શેડો જ નહીં પતંગ.
અને આગળ જયો તૈયાર છે.
જે આવશે આવશે, પેલ બાજુ જતો થોડો.
જાય પતંગ.
લે આ ઘર ઉપર પડે. લે એ ઓમનેરો આય, લે ઓમનેરો ઓમનેરો આય. અલે એ જલા ઓમનેરો આય, લે તું કા મરી ગઈ? ઓમનેરો આય.
લડો ના લે.
કુલ્લા ગામ જેવો પડે લે. અલે કુલ્લા અલે.
તો ગાઈસ, ફાઇનલી પાછા આવી ગયા મંદિરે. મંદિરે જો સાફ સફાઈ કરી દીધી છે. તો ગાઈસ, હમણાં પતંગ લૂંટતા એક મેટર થઈ ગઈ છે, જોજો. લડ્યા લડ્યા એ જો કે જોતા જ નહીં. પાછી ટુક્કલ આવી જાય છે ને જોયા પતંગ લૂંટવા વાળા.
પકડાઈ જા લે. અલી આ તારી એ ઉમા અમને ના પડતો.
શું ચલી આવો આય
આ આ રહી લે. અત્યારે ઉપર.
પેલ બાસ કુલદીપ એ એ
એ જય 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 બેટર થઈ જાય લે.
મેટર થઈ ગઈ, મેટર થઈ જતી. મારે પતંગ લૂંટી દીધો છે, લઈ લ્યો.
તું તો આવી ગઈ છે. કુલ્યો કરા
દોયડી એને લે.
કુલદીપ ભાઈ લ્યો, કુલદીપ ભાઈ લ્યો.
ના, મારે લેવાની છે.
તું શું કરવા આવે છે લૂંટવા?
લૂંટાણ લૂંટા.
અને જવે જવે
એ મૂકે એટલે કે ના.
ટકો આવ્યો લે,
જબરદસ્ત મજા આવે.
એ પાછળ લાલ.
ટકો લઈને હેડ્યો ઘેર. આમ
લે લે બોલા લે લાલ લે બાબા માં. એ હા કોણ લે.
અરે મારા આવતી નથી.
ટકો આવ્યો. ચલો ચલો ચલો, દડો દડો.
બોલ લે. કોઈ લે.